ભરૂચ જિલ્લા પોલીસ વડા દ્વારા આંતરિક બદલી બાદ વિવિધ પોલીસ મથકે વિદાય સમારંભ યોજાયા હતા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન અને પાનોલી પોલીસ મથક મળી કુલ પાંચ પીએસઆઈની આંતરિક બદલી થતાં પોલીસ સ્ટાફે ભાવભીની વિદાય આપી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વડાએ પીએસઆઈની આંતરિક બદલીનો ગંજીફો ચીપ્યો હતો, જેમાં સાગમટે જિલ્લાના 22 પીએસઆઈની આંતરિક બદલીનો આદેશ કર્યો છે, જેમાં એસઓજી સહિતના પીએસઆઈની બદલીના હુકમ કરાયા છે. તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં પીઆઈ તેમજ પીએસઆઈની બદલી કરાઈ હતી, જે બાદ હવે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા પણ જિલ્લામાં 22 પીએસઆઈની આંતરિક બદલી કરાતા જિલ્લાના વિવિધ પોલીસ મથકમાંથી 22 જેટલા પીએસઆઈની આંતરિક બદલી કરી નાખી છે. જેમાં વાત કરીએ તો અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના ચાર પીએસઆઈ, જેમાં પીકે રાઠોડની ઝઘડિયા જીઆઈડીસી ખાતે, કેબી મીરની રાજપારડી પોલીસ મથક ખાતે, કે એસ ત્રિવેદીની ભરૂચ તાલુકા પોલીસ મથક ખાતે, જ્યારે ઓ એસ પાટીલની ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે તેમજ પાનોલી પોલીસ મથકના પીએસઆઈ એન એચ વાઢેરનાઓની ભરૂચ એટેચ એસઓજી ખાતે બદલી કરવામાં આવી હતી. જે અનુસંધાને રાત્રિના અને આજરોજ તમામ પીએસઆઈની પોલીસ કર્મીઓ દ્વારા વિદાય આપવામાં આવી હતી.